બોલ.
હું ધવલ ઠક્કર, રહે બોડેલી, કોલેજ રોડ આગળ મારું ઘર છે. ત્યાં આગળ અમે રહીએ છીએ. અમારા ઘરના પાર્કિંગમાં અમારી ગાડી પાર્ક હોય છે બે. મારી જોડે બે ગાડી છે, એક બ્રીઝા અને એક નેક્સોન. ત્યાં આગળ અમે રાતે ગાડીને પાર્કિંગમાં પાર્ક કરીને ગાડીના મેઇન દરવાજાને લોક રાખીએ છીએ અને ગઈકાલ રાતે 2 વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યા બે ઈસમો આવીને ઘરની અંદર ઘૂસ્યા છે, ગ્રીલ તોડીને, પાછળની આગળની ગ્રીલ તોડીને અને ઘરની અંદર આવીને ઘરના જ્યાં આગળ ચાવી મૂકીએ છીએ ત્યાંથી ચાવી લઈ ઘરની બહાર નીકળીને મેઇન દરવાજાનું લોક તોડીને મારી બ્રેઝા ગાડી, જેનો નંબર GJ 34 B 8217 છે, તે લઈ ગયા છે અને એ છોટાઉદેપુર જતાં માલુમ પડે છે સીસીટીવી જોતા, જેની જાણ અમે પોલીસ સ્ટેશનમાં કરી છે અને જેની સ્થળ તપાસ પીઆઈ સાહેબ ચૌહાણ સાહેબ જાતે કરી ગયા છે અને એલસીબીના સાહેબ પણ આવી ગયા છે, જેની એફઆરઆઈ કરી છે.
શું નામ તમારું?
મારું ધવલ મહેશકુમાર ઠક્કર.